નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ધણીની નિંદા. ભાલ પંથકના બોર ગામના ગઢમાં સાનામાના વાવડ મળ્યા કે ભડલીની કાઠિયાણીઓ સમાણી દેવીને દર્શને આવી છે. ભારોજી ઠાકોરે આનંદમાં આવી જઈને પૂછ્યું, એલા, કોના ઘરના? બાપુ, ભોજ ખાચરના પંડના જ ઘરવાળા. મૂછો ઉપર હાથ દઈને વાઘેલો રાજા બેઠો થઈ ગયો. એણે આજ્ઞા કરી, ઘોડા, ઘોડા, ઘોડા સાબદા કરો. આજ કાઠીઓનેય ખબર પાડીએ કે રજપૂતોના વેલડા લૂંટતા કેટલી વીસે સો થાય છે. ભોજ ખાચરના ઘરની આઈઓ તો મારી મા બહેનો છે. હું રજપૂત છું, પણ મારે આજ તો આ ફાટેલ કાઠી ડાયરાને અનીતિના મારગે સંડાવી દેવા છે. ભારોજી રાજી છડ્યો. સમાણીના થાનકમાં કાઠિયાણીઓને ખબર પડ્યા કે વાઘેલો રાજા ઓજાણા વાવવા આવે છે. ગુજળીઓ માફક કાઠિયાણીઓના કળેળાટ બોલ્યા. અબળાઓને એકેય દિશા સૂઝતી નથી. એણે ચારેય દિશામાં યાકુળ વ્યાકુળ નજર નોંધી. સામે એક ગામડું દેખાણું. પૂછ્યું, ભાઈઓ, કયું ગામ? ઉતેળિયું. ગાંડા ખેડૂતોએ કહ્યું, કોનું ગામ? વાઘેલાનું. આય, એ બધા પણ ભારાજીના ભાયા જ થાય છે. ફિકર નહીં બાપ, આપણા વેલડા ઉતેળિયાના ઝાપામાં દાખલ કરી દ્યો. એ રજપૂત હશે તો નક્કી આપણા રખવાળા કરશે. કાળો કળેળાટ બોલી ગયો. વેલડા ઉતેળિયાના ગઢમાં જઈ ઊભા રહ્યા. દરબારને બધી હકીકતની જાણ થઈ. એણે કહેવરાવ્યું, આઈઓ, હૈયે જરાય ફરકો રાખશોમાં. ભારાજીનો ભાર નથી કે મારે શરણે આવેલાને આંગળી લગાડે. બારોજી ભાલું હિલોળતા આવી પહોંચ્યા. ઉતેળિયાના ધણીએ ગઢને દરવાજે આવીને કહ્યું, ભા, રજપૂતનો ધર્મ તને શીખવવાનો હોય. આહી ગઢમાં પગ મૂકીશ તો સામસામા લોહી સંટાશે. બાકી હા, ઉતેળિયાના સીમાડા વળોટે એટલે તારે ગમે તે કરજે. રજપૂતે રજપૂતીની આંખો ઓળખી લીધી. ભારોજી પાછો ફરી ગયો. ઉતેળિયાના કાઠોરે ભડલી સમાચાર પહોંચાડ્યા, ભોજ ખાચર મોટી ફોજ લઈને આવ્યા. કાઠિયાણીઓ તો ભડલી ભેળી થઈ ગઈ, પણ ભોજ ખાચરના મનનો ડંખ કેમ જાય? બોરુ ગામને માથે ભોજ ખાચરના ભૈરવ જેવા પ્રચંડ કાઠીઓ ત્રાટક્યા અને એ ધીંગાણામાં ભારોજી કામ આવ્યા. ભોજ ખાચર ભારોજીનું માથું વાઢીને પોતાની સાથે લેતા ગયા. સ્વામીનો ઘાત થયો સાંભળીને ભારોજીની રજપૂતાણીને સત ચડ્યું. કાયા થરથર કાંપી ઊઠી. પણ ચિતામાં ચડાય શી રીતે? ધણીનું માથું તો ખોળામાં જોઈએ ને? રાણીએ સાદ નાખ્યો, લાવો કોઈ મારા ધણીનું માથું લાવો, મારે ને એને સેટું પડે છે. ચારણ બોલ્યો, માથું તો ભોજ ખાચર ભેળું ગયું. અમે બધાય જઈને ત્યાં મરીએ તોયે એ માથું કંઈ કાઢે નહીં. એ ભોજ છે, કાળમીંઢ છે. એ બાપ મારા નામથી નીવણી કરજો. ભોજનું હૈયું તેની વિનવણીથી નહીં પીગળે. રજપૂતાણીના તરફડાટ જોવામાં એ પાપિયાને મોજ પડશે. ચારણ, મારા વીર, તારી ચતુરાઈ શું આવે ટાણે જ ખૂટી ગઈ? મા, એક જ ઉપાય છે. બહુ હીણો ઉપાય છે. મારું સૂંઢ નીકળી જાય એવું પાતક મારે કરવું પડે. ખમજો, હું લઈને જ આવું છું. એમ કહીને ચારણ ચડ્યો મોઢુકામાં આવીને આપા ભોજને એણે સમાચાર કહેવરાવ્યા કે એક ચારણ તમને બિરદાવવા આવ્યો છે. ડાયરામાં જઈને ખમ્મા ભોજલ, ખમ્મા કાઠી, ખમ્મા પ્રજારણ એવા કંઈક ખમકાર દઈને આપા ભોજના વારણા લીધા. મધુર હલકથી એણે દુહા ઉપાડ્યા: ભોજા બંધ તારા તણા, કાપ્યા કરમાળે પરવાળે તે, વેરાણા વેયાઉત ભુજા. હે વેળા ખાચરના કુંવર ભોજા, તારી તરવાર વડે તેં ભારાજી નામના ભારાના બંધ કાપી નાખ્યા અને યુદ્ધરૂપી ખેતરમાં એ ભારાના યશરૂપી પૂળા તેં વેરણછેરણ કરી નાખ્યા. વાહ ગઢવા રંગ ગઢવા, રૂડો દુહો કહ્યો. એમ સહુ કાઠીઓ દુહાને વધાવવા લાગ્યા. ચારણે બીજો દુહો કહ્યો: કરમાળની કોદાળી કરી, છજડે કાઢ્યું સૂડ, જડે નહીં જડમૂળ ભારાવાળું ભોજલા. હે ભોજારૂપી ખેડ, તરવારને કોદાળી રૂપે વાપરીને તેં ભારાજીના વંશરૂપી સાંઠીઓને મૂળમાંથી જ ખોદી કાઢી. હવે તો એના મૂળિયાં પણ હાથ લાગવા મુશ્કેલ થઈ પડ્યા છે. એવું વીર્યશાળી કામ તે કર્યું છે. ઓહોહો બા, ગઢવે તો લાખ રૂપિયાનો દુહો કહ્યો હોં! શી એની કરામત? એવી તારીખ થઈ એટલે બાયો છડાવી ચારણે આગળ ચલાવ્યું. માથા મોઢુકા તણા ઝાડે બાંધ્યા જે તે ટાળ્યા ભોજલા વાઘેલાના વાટીએ ભળતે વીર ભોજા ખાચર. વાઘેલાને તે માર્યો એટલું જ નહીં પણ એના માથા તે તો મોઢુકા ગામના ઝાડની ડાળીએ લટકાવ્યા. કસો તૂટવા માંડી અને મોજના તોરા છૂટવા લાગ્યા. ભોજ ખાચરને લાગ્યું કે એમ એક બે ત્રણ દુકી કહેવાય તો ભોજ ખાચરના પાસાબંધી કેડિયાની જગતમાં મારો જોટો નથી. પણ ચારણ તો જેમ તેમ દહા કહેતો જાય છે તેમ તેમ તેની પાંપણ ભીંજાતી જાય છે, એના કાળજામાં ઘા પડે છે. એમ ફાટતે હૈયે એણે ભોજ ખાચરની તારીફના વીસ દુહા પૂરા કર્યા. આપા ભોજે હાકલ કરી, ગઢવા મોજામાં આવે તે માંગી લ્યો. બીજું કાંઈ નહીં બાપા, ભારાજીનું માથું જ માંગું છું. ભારાજીનું માથું? તમે એને શું કરશો? બાપ ભોજા, મારી માતાને સત ચડ્યું છે. તેના ખોળામાં સ્વામીનું માથું પહોંચાડવું છે. ત્યારે તમે ભારાજીના ચારણ છો? હા બાપ. લાવો માથું. મારી માતાને અને તેના ધણીને મળવાની વાર થાય છે. ગઢવા, શિરામણ લઈને જાજો. શીખ કરવી છે? આપા ભોજ, તારા ગામનું તો અન્ન પાણી પણ મારે ગોમેટ છે અને તારી મારા માલિકના મારતરની શીખ હોય? ભડલીનું રાજ દેતોય ન દઉં. એક વચનની તો લાવ ઝટ માથું, ત્યારે મારી કીર્તિ સિદ્ધ ગાય. ગઢવા, રજપૂતાણીને ખાતર, બાકી મારે તો રૂવાડે રૂવાડે કીડા પડજો. મેં ઊઠીને મારા ધણીને લગોવ્યો. અન્નજળ વિનાનો ચારણ ભારાજીનું માથું લઈને ચાલી નીકળ્યો. બોરુને પાદર રજપૂતાણી ચિતા પર ચડી. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.